દર્શક મિત્રો, મુંબઈ એટલે માયાનગરી અને આ માયાનગરીમાં મુંબઈમાં આજે એક ફિલ્મી ઘટનાની જેમ ચોંકાવનારી ઘટના બની હતી. સમય હતો બપોરનો 1:45નો. મુંબઈના પવઈ વિસ્તારમાં આવેલા રા સ્ટુડિયોમાં યુટ્યુબર રોહિત આર્યાએ 17 બાળકોને, એક સિનિયર સિટીઝન અને એક પુરુષને બંધક બનાવ્યા હતા અને બંધક બનાવી યુટ્યુબર રોહિતે એક વિડીયો બનાવ્યો હતો, જેમાં અપહરણ કર્યાની વાત કરી રહ્યો છે કે હું રોહિત આર્ય છું, આત્મહત્યા કરવાને બદલે મેં એક યોજના બનાવી છે અને અહીં કેટલાક બાળકોને બંધક બનાવી રહ્યો છું. મારી પાસે ઘણી માંગણીઓ નથી, મારી પાસે ખૂબ જ સરળ માંગણીઓ છે, નૈતિક માંગણીઓ છે અને થોડા પ્રશ્નો છે. હું કેટલાક લોકો સાથે વાત કરવા માંગુ છું, તેમને પ્રશ્નો પૂછવા માંગુ છું. રોહિત વધુમાં કહી રહ્યો છે કે હું આતંકવાદી નથી, મેં બાળકોને યોજનાના ભાગરૂપે અહીંયા બંધક બનાવ્યા છે. જો મને સહેજ પણ ઉશ્કેરવામાં આવશે તો હું આ જગ્યા એટલે કે સ્ટુડિયોને આગ લગાવી દઈશ. આ વિડીયો બાદ મુંબઈ પોલીસ એક્શનમાં આવી હતી અને આરોપી સાથે વાતચીત કરવાની કોશિશ કરી હતી અને આરોપીને સમજાવવામાં નિષ્ફળ રહેતા પોલીસે બાથરૂમના રસ્તે સ્ટુડિયોમાં પ્રવેશ કર્યો હતો, જેથી આરોપીને અચાનક ઘેરી શકાય. આ દરમિયાન આર્યાએ પોલીસ પર ફાયરિંગ કર્યું અને બાળકોને ઢાલ બનાવ્યા હતા. જ્યારે પોલીસે જવાબી કાર્યવાહી કરી આરોપી રોહિત આર્યાનું એન્કાઉન્ટર કર્યું હતું. અને આ ઘટના બાદ લોકોમાં ચર્ચા હતી કે રોહિતના પ્રશ્નો શું હતા અને કોણે હતા અને કેમ આ પગલું ભર્યું. જેમાં જાણકારી મુજબ રોહિતે દાવો કર્યો હતો કે માઝી શાળા સુંદર શાળા યોજનાનો કન્સેપ્ટ તેણે જ તૈયાર કર્યો હતો, જેને મહારાષ્ટ્ર સરકારે 2022માં લાગુ કર્યો હતો. રોહિતે આરોપ લગાવ્યો હતો કે સરકારે તેનો આઈડિયા, સ્ક્રિપ્ટ અને ફિલ્મ્સના રાઇટ સુધીનો ઉપયોગ કર્યો, પરંતુ તેને ક્રેડિટ ન આપી, ન તો તેને પૈસા મળ્યા. જ્યારે આરોપનો જવાબ ભૂતપૂર્વ મંત્રી દીપક કેસરકરે નિવેદન આપ્યું કે રોહિતને મારી શાળામાં કામ આપવામાં આવ્યું હતું, તેણે મારા વિભાગ પાસેથી પૈસા લીધા હતા. દર્શક મિત્રો, ઉલ્લેખનીય છે કે કોઈ વ્યક્તિને જો પૈસા ચૂકવી દેવામાં આવ્યા હોય તો આવું કૃત્ય કેમ કરે? પોતાનો જીવ જોખમમાં કેમ મૂકે અને બીજાનો જીવ પણ જોખમમાં કેમ મૂકે? એક સવાલ છે, તેની તપાસ જરૂરી છે.
मैं रोहित आर्या। सुसाइड करने की जगह मैंने एक प्लान बनाया है और कुछ बच्चों को इधर हॉस्टेज रखा है। मेरे कुछ ज़्यादा डिमांड्स नहीं है, बहुत सिंपल डिमांड्स है, बहुत मॉरल डिमांड्स है, बहुत एथिकल डिमांड्स है। और मेरे कुछ सवाल है, मुझे कुछ लोगों से बात करनी है, उनको सवाल पूछने हैं, उनके जवाब पर अगर मुझे काउंटर क्वेश्चन है तो मुझे काउंटर क्वेश्चन पूछना है, लेकिन मुझे ये जवाब चाहिए, मुझे दूसरा कुछ नहीं चाहिए। ना मैं टेररिस्ट हूँ, ना मेरे बहुत बड़ी पैसों की डिमांड है, कुछ भी पैसों की डिमांड तो है ही नहीं, इमोरल तो बिल्कुल भी नहीं है।
सिंपल कॉन्वर्सेशंस करने हैं और जिसके लिए मैं इन बच्चों को हॉस्टेज लिया है। ये मैंने एक प्लान के तहत ही हॉस्टेज लिया है। Let's change 4 मैं सच में करने वाला था, करने वाला हूँ। अगर जिंदा रहा तो मैं करूँगा, अगर मैं मर गया तो कोई और करेगा, लेकिन होगा ज़रूर। इन्हीं बच्चों के साथ होगा अगर इनको हार्म नहीं होता है तो, because the slightest wrong move from your end will trigger me.